જ્યારે પણ વિદેશમાં સેટલ થવાની વાત આવે છે ત્યારે આપણા મનમાં એક જ નામ આવે છે, અમેરિકા, કેનેડા કે ઓસ્ટ્રેલિયા. પણ આ બધા જ દેશોમાં વિઝા, પીઆર અને સિટિઝનશિપ મેળવવી લોઢાના ચણા ચાવવા જેવી છે. ક્યારેક તો વર્ષો સુધી રાહ જોવી પડે છે. પરંતુ આજે હું તમને એવા ગુપ્ત દ્વાર વિશે જણાવવાનો છું જે ભારતીયો અને ખાસ કરીને સાહસિક ગુજરાતીઓ માટે શાંતિથી ખુલી રહ્યા છે એ દેશોના દ્વાર, એટલે કે એ દેશ છે ઉરુગ્વે. સાઉથ અમેરિકાનો આ નાનકડો અને સમૃદ્ધ દેશ હવે ભારતીયો માટે નવું અમેરિકા બની રહ્યો છે. વાત માત્ર સુંદર બીચ કે ફૂટબોલની નથી, વાત છે સરળતાથી મળતી રેસિડેન્સી એટલે કે પીઆરની અને અભૂતપૂર્વ શાંતિની. તમને જાણીને આશ્ચર્ય થશે કે ઉરુગ્વેમાં રેસિડેન્સી મેળવવા માટે કોઈ મોટા ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. જો તમારી પાસે નિયમિત આવકનો સ્ત્રોત હોય તો તમે ત્યાં સેટલ થવાનો ઈરાદો સાબિત કરીને સરળતાથી રેસિડેન્સી મેળવી શકો છો. જે ભારતીયો પશ્ચિમી દેશોના વિઝાની લાંબી લાઈનોથી થાકી ગયા છે, તેમના માટે ઉરુગ્વે એક જબરદસ્ત વિકલ્પ બની શકે છે. તો ચાલો જોઈએ કે ઉરુગ્વે પર ગુજરાતીઓએ શા માટે નજર દોડાવવી જોઈએ. મુખ્ય કારણોમાં જોઈએ તો ઉરુગ્વે શા માટે શ્રેષ્ઠ છે? પહેલું, ઇઝી રેસિડેન્સી અને સિટિઝનશિપ. ભારતીયો માટે ઉરુગ્વેનો સૌથી મોટો ફાયદો તેની ઉદાર ઇમિગ્રેશન નીતિ છે. સરળ પ્રક્રિયા છે. ઉરુગ્વેમાં ઇન્ડિપેન્ડન્ટ મીન્સ વિઝા હેઠળ રેસિડેન્સી મેળવવી પ્રમાણમાં સરળ છે, જ્યાં મુખ્ય શરત તમારી નિયમિત આવક સાબિત કરવાની છે. ઝડપી નાગરિકતા. સિંગલ વ્યક્તિ 5 વર્ષમાં અને પરિણીત યુગલો માત્ર 3 વર્ષમાં સિટિઝનશિપ એટલે કે નાગરિકતા માટે અરજી કરી શકે છે, જે યુએસ કે કેનેડા કરતા અનેક ગણું ઝડપી છે. ઉરુગ્વેનો પાસપોર્ટ પણ વિશ્વના 150થી વધુ દેશોમાં વિઝા ફ્રી એક્સેસ આપે છે. બીજું, દક્ષિણ અમેરિકાનું સ્વિટ્ઝરલેન્ડ. ગુજરાતીઓને હંમેશા શાંતિ અને સુરક્ષા જોઈએ. ઉરુગ્વે આખા લેટિન અમેરિકામાં સૌથી વધુ રાજકીય અને આર્થિક રીતે સ્થિર દેશ ગણાય છે. ગુણવત્તાપૂર્ણ જીવન. આ દેશ ઊંચા માનવ વિકાસ સૂચકાંક એટલે કે એચડીઆઈ અને ગુણવત્તાયુક્ત હેલ્થ કેર સિસ્ટમ માટે જાણીતો છે. ક્રાઇમ રેટ પણ મોટા ભાગના પશ્ચિમી દેશો કરતા ઓછો છે.
લોકશાહી મૂલ્યો. ઉરુગ્વે એક પ્રગતિશીલ અને સહિષ્ણુ સમાજ છે, જ્યાં વ્યક્તિગત સ્વતંત્રતાનું ઊંચું મૂલ્ય છે, જે ગુજરાતીઓને તેમના વ્યવસાય અને જીવનશૈલીમાં મદદ કરશે. ત્રીજું કારણ, આર્થિક અને કરવેરાના લાભ. ગુજરાતીઓની વેપારી વૃત્તિ માટે ઉરુગ્વે એક આકર્ષક કેન્દ્ર છે. ટેક્સ મુક્તિ જોઈએ. નવા રેસિડેન્ટને વિદેશી આવક પર 10 વર્ષ સુધી ટેક્સમાંથી મુક્તિ મળી શકે છે. આ નિયમ વૈશ્વિક સ્તરે વેપાર કરતા કે ડિજિટલ નોમેડ્સ માટે ખૂબ જ ફાયદાકારક છે. મર્કોઝુર એક્સેસ. ઉરુગ્વે મર્કોઝુરના સભ્ય છે, જે તેને બ્રાઝિલ અને આર્જેન્ટિના જેવા મોટા બજારો સાથે વ્યાપાર માટે સરળ એક્સેસ આપે છે. ગુજરાતી વેપારીઓ માટે આ એક મોટું બજાર વિસ્તાર છે. ચોથું કારણ, સારો વેધર અને જીવનશૈલી, ટેમ્પરરી ક્લાઇમેટ. અહીં આખું વર્ષ હળવી અને ખુશનુમા આબોહવા હોય છે. શિયાળો પણ હળવો રહે છે, જે ભારતીય શરીરને અનુકૂળ આવી શકે છે. રિલેક્સ લાઇફસ્ટાઇલ. ઉરુગ્વેની જીવનશૈલી શાંત અને ધીમી છે, જે અમેરિકાની ભાગદોડથી દૂર આરામદાયક જીવન જીવવા માંગતા લોકો માટે આદર્શ છે. ઉરુગ્વે કદાચ અમેરિકા જેટલું મોટું કે જાણીતું ન હોય, પણ જે લોકો શાંતિ, સુરક્ષા, સરળ રેસિડેન્સી અને ટેક્સમાં રાહત સાથે ઉચ્ચ ગુણવત્તાનું જીવન જીવવા માંગે છે, તેમના માટે આ દેશ ખરેખર એક અનટોલ્ડ સ્ટોરી છે. ગુજરાતીઓ માટે આ એક નવું સાહસ અને નવું વેપારી કેન્દ્ર બની શકે છે, જ્યાં ઓછા સમયમાં નાગરિકતા મેળવી વૈશ્વિક સ્તરે પહોંચી શકાય તેમ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.